હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ન્યૂ બ્લોગમાં બધાનું સ્વાગત છે. ને મેં આવી છું ખેતર. મારી મમ્મી લોકો અહીંયા નીંદતા છે ને વરસાદ બી આવી ગયો છે. જો, ઓ છત્રી નહીં ચડ રહી હે મેરી અભી. ઓ છત્રી, મેરી છત્રી. મમ્મા, છત્રી વા છત્રી. મારી મમ્મી લોકો અહીંયા નીંદતા છે. જસ્ટ મેં ઉમરપાડાથી હમણાં આવી છું એટલે જોવા આવી છું. નીંદવાનું તો અમારું થઈ ગયું છે. કોનું કોનું હમણાં જ રોપાયું હશે કોઈ કોઈનું તો, પણ અમુક અમુકનું પહેલાં રોપાઈ જાય ને, બહુ એમ કચરું જેવું છે એટલે નીંદવું પડશે. ઓ કોનું કોનું નીંદાઈ ગયું કે બાકી છે? અમારું તો ચાલે છે. કયું કયું ડાંગર રોપ્યું છે એ કહેજો કમેન્ટમાં. અમારો ખબર નહીં હું કયું નામ છે, મારા પપ્પા લાવેલો એટલે અમને ખબર નથી. ખાવાનું પાકી જાય એટલે અમારે તો. જો પાણી બી આવેલું ને એટલે છત્રી. આ છે અમારા ખેતરો. છે અમારા પેલા ખેતરો દેખાય, પેલી દાદી છે ત્યાં, પણ કંઈ નહીં કર્યું. વરસાદ વરસાદ ને એટલે બધા ખેતરો ખાલી જ દેખાય, ખાલી ડાંગર દેખાય. બીજા તો જો ખાલી જ ખેતરો દેખાતા છે. તો ગાઈસ બાય, ન્યૂ વ્લોગમાં મળીશું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.